આ તરફ બનાસકાંઠા લોકસભામાં ચૂંટણી જંગ જામ્યો છે. સી.આર. પાટીલના પ્રહાર પર ગેનીબેને હવે પલટવાર કર્યો છે. ડિપોઝિટ જપ્ત કરવાની વાત મુદ્દે ગેનીબેને પ્રહારો કરતા કહ્યું, ડિપોઝિટ બનાસકાંઠાની 18 આલમ ભરવાની છે. તમે ડિપોઝિટની વાત કરી મતદારોનું અપમાન કરો છો. બનાસકાંઠાની જનતા અપમાનનો જવાબ 7 મેના રોજ આપશે. મેં એના માટે એકાઉન્ટ ખોલાવ્યું, એમાં રૂપિયા 1 લાખ આવી ગયા. ગઈકાલે સી.આર. પાટીલે નામ લીધા વગર ગેનીબેન પર પ્રહારો કર્યા હતા, જે મામલે ગેનીબેને પલટવાર કર્યો છે.
લગાવો આ વખતે. મને વિશ્વાસ છે મિત્રો, તમે ભલે 4 સીટ હારી ગયા હતા, એમાંથી આપણી સાથે તો માવજીભાઈ તો આવી ગયા છે, બાકીના 3 છે એમાં એક તો ઉમેદવાર છે અને બાકીની જે 2 સીટો થોડા થોડા મત માટે હાર્યા છે. તમે તાકાત લગાવો આ વખતે. આ વારે વારે જે આપણને નડે છે ને, એને આ વખતે એની ડિપોઝિટ પૂરી કરી દો. આ વખતે કોઈ ચૂક ન થાય. તમને લાગેલા કલંકને ધોવા માટેની આ તક છે.
એ એકાઉન્ટમાં 1 લાખ રૂપિયા પણ આવી ગયા છે, ત્યારે તમે ડિપોઝિટ જપ્ત કરવાનું કહીને બનાસકાંઠાની જિલ્લાની જનતાનું, મતદારોનું અપમાન કરો છો અને અપમાનનો બદલો એ બનાસકાંઠાની 18 આલમ 36 કોમ એ 7/5/2024 ના રોજ એ મતદાન કરીને તમારો અહંકારનો જવાબ એ બનાસકાંઠાની જનતા આપશે.